સિંગણપોર કોઝવે રોડ ખાતે આવેલ શાળા પ્રમુખ વિદ્યાલય પ્રમુખ ઇંગ્લિશ એકેડમીમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી શાળામાંથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં શાળાના ધોરણ ત્રણથી બારના બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. સિંગણપોર કોઝવે રોડ ખાતે આવેલ શાળા પ્રમુખ વિદ્યાલય પ્રમુખ ઇંગ્લિશ એકેડમીમાં તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમારી શાળામાંથી રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં શાળાના ધોરણ ત્રણથી બારના બારસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો, જેમાં રેલી માટે અને રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે વિદ્યાર્થીઓમાં ખૂબ જ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓમાં ધર્મનું જ્ઞાન મળે તે માટે શાળામાંથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તેમજ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમારી શાળામાં સાંજે છ થી આઠ દરમિયાન મહાપ્રસાદનું આયોજન કર્યું છે, જેમાં પ્રસાદ લેવા માટે સર્વ ભક્તોએ તેમજ વાલી મિત્રોને શાળા પરિવાર તરફથી હાર્દિક ભાવભર્યું આમંત્રણ છે. આ કાર્યક્રમ સફળ બનાવવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ ઠક્કર તેમજ ટ્રસ્ટ મંડળ તેમજ શિક્ષક મિત્રોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ફાળો આપેલ છે.
મારું નામ સુરેશભાઈ બી ઠક્કર છે. પ્રમુખ માધ્યમિક શાળાનો હું આચાર્ય છું. આજે સદીઓથી જેની આપણને ઇંતજાર હતો એવા શ્રી રામચંદ્ર ભગવાનની મંદિરની સ્થાપના છે, તે માટે બાળકોમાં પણ ક્યાંય હર્ષોલ્લાસ સમાતો નથી. નવસોથી હજાર બાળકોએ રેલી સ્વરૂપે પોતાનો આનંદ વ્યક્ત કર્યો છે અને આજે સાંજે પાંચ વાગે, છ વાગે અમારી શાળા તરફથી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે, કારણ કે શ્રી રામ પ્રભુનું આગમન એ સમગ્ર સનાતન ધર્મીઓ માટે ખૂબ જ અગત્યનું છે અને અમે નસીબદાર છીએ કે આપણા જીવતા આવો પ્રસંગ આપણને જોવા મળે છે. માનનીય શ્રી નરેન્દ્ર મોદીજી તેમજ યોગીજીના અથાગ પ્રયત્નો પછી આપણે આ પ્રસંગ જોઈ શક્યા છીએ. મને આશા છે કે ભવિષ્યમાં પણ હજી ઘણા કામ બાકી છે, તેઓ પરિપૂર્ણ કરશે એવી આશા છે. સાથે હું મારા વિદ્યાર્થીઓ તેમજ મારા શિક્ષકો અને ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે આ ભગીરથ કાર્યમાં મને સપોર્ટ કર્યો. જય ભારત, જય હિન્દ.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.